હા તો જય માતાજી મિત્રો તો હું છું સાગર મકવાણા તો ફરી વાર એક નવું રેકોર્ડિંગ તમારી સામે આવી ગયું છે સતુભાઈ વિશે અને એક દીપક ચુડાસ મારે વાત કરે છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો તો અવરનવર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલમાં તો હાલો આગળ વધીએ અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો તો હાલો આગળ સાંભળી રેકોર્ડિંગ અને કન્ટિન્યુ બની ના રહેજો દીપકભાઈ ચુડાસમાં વાત કરું છું હા બોલો બોલો આપણું નામ હા ઠીક હવે ઓલા આપડે વાત છતુ ભુવા વાત કરી હતી હા બરોબર ઠીક ગયા તા તમે પાછા રવિવારે ના આપડે બંધ કરી દીધું બંધ કરી દીધું છે હા ખેડૂતો બંધ કરી દીધું બે ત્રણ રવિવાર થયા પંદર દિવસ થઈ ગયા અ તો તમે તો આખું વર્ષ તમે ગયા હશો ને ના હું ચાર મહિના ગયો સતત એક જ દિવસ પડ્યા વગર એક જ રવિવાર પડ્યા વગર હમ તો હું ફાયદો થયો તમને ફાયદો જ નહિ થયો પછી વાયદો પૂરો થયો એટલે વાત કરી કીધું વાયદો પૂરો થઈ ગયો છે હા એટલે સેવા માં સેવા કે એવો જવાબ આપ્યો અંદર ઈ કે ભુવાજી ને વાત કરો તમે હમ એટલે અમે પૂછવા ગયા અંદર ભુવાજી ને ત્યાં બેઠક હતી ને હા તો ભાઈ વાયદો પૂરો થઈ ગયો કે મને કે તને ભરોસો નતો હમ મેં કીધું ભાઈ હાલો મને એક ને નહિ ભરોસો હોય,

એ વાત રેવા દે ને બીજી વાત કર આમ રાયડું નાખવા આમ હા કોણ સતી હું હા એટલે મેં કીધું ભાઈ વાત કરવા ની બીજી વાયડા એમ નથી કરતા બરોબર જે વાયદો તમે આપ્યો એ વાયદા ની વાત કરવી છે અમે બીજો કાઈ ઉકારો ટુકારો કોઈ ને કર્યો નથી હમ એટલે એને સપટી વગાડી હમ સપટી વગાડી ને કે ઉભો થઇ ને બાર વયો જાય ધાર ની કરવાની ખોટી તમે અમથા બીજા video માં viral એવા video કર્યા

એ જ છે બૈરા બૈરા હતા ને પછી હું કે રાતે અમે ત્યાં થી આઠ નવ વાગે નીકળીએ એ ભાઈ લુગડા ને શું હોય જો આ માતાજી મહેલ માતાજી સત્ય છે હું માતાજી નું અપમાન નહિ કરતો બરાબર છે પણ માતાજીના નામ ઉપર જો આ રૂપિયા બનાવતા હોય તો આ ભાઈ રાતે આડા ફેરી ને ગમે ત્યાં ઓલું કરે ને બૈરા બૈરા હોય કરે કરે ભાઈ આમાં કઈ નક્કી નહિ કોઈ એમ,

દુઃખ આપડે સહે એટલે બાયરાઓ સમજે જ નહી બાયરાઓ પછી લાલચ હોય બાયરાઓ ના વિચારો હોય લાલચ હોય હા એમ આપડે શું હાચવી ને ભાઈ ગમે ગમે મોઢે વેણ કરી દેવી પણ બાયરાઓ એક બીજા બાયરાઓ નો બોલી હકે હા એ એના મેના ટોણાં સાંભળતા હોય એને ખબર હોય ભાઈ એમ વાત તમારી છે ભાઈ મેં તો ઓલા જયંત ભાઈ પંડ્યા ને ફોન કર્યો તો હા એને કાઈ ધ્યાન દીધું નહી આમાં બરાબર, મને કે તમે લેખિત માં આપો મેં કીધું લેખિત માં નહી તમે કયો અહિયાં હું આવું તમે રાજકોટ રો છો ને રાજકોટ હું આવું four wheel લઇ ને અને તમારી ગાડી હારે ને એટલે હું તમને કયો એટલે four wheel લઇ લઉં પાંચ કે પાંચ દસ કે માણસ હોય એટલા માં લઇ ને આવું તમે હારે મારી આવો અહિયાં તમારી પાસે સત્તા છે તમે સંધુ કરી શકો હા કરી શકે એ તો એ કે થોડાક દિવસો ખમો પછી કરું હું એક કામ માં છું

પણ તું વીસ હજાર રૂપિયા ઓલા પાંચ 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 વીસ હજાર આઈજ ને એટલે તું માયક માં બોલ્યો છે હા હા સાચી વાત છે બાકી સમાજ ને બદનામ કરો ને સમાજ સમાજ તમારો જે સમાજ રયો ને ભાઈ હા ઈ ના માતાજી ને જે માને છે ને હા પણ એ ગાંડો આ ગાંડો ગાંડરિયો પરવા કેવાય વળી ગયો હશે હા બાકી એને ઊંડી ખબર જયારે પડશે ને કે આ સંધાય ટકી છે હમ

હવે હું જરૂર જવાય હવે રૂપિયો બનાવી લીધો ફરીથી એની એની છે કેમ કે ન્યા જે કારડિયા રસ્તો છે અમારા ભાઈ ઉપર કોરડા ગામ માં જ છે પછી એનો શેડો કર્યો હગા માં ને માં અંદરો અંદર ગણો એ છેડો ભાઈ લાંબો કર્યો પછી મેં પછી કે ભાઈ એને માવો ઉધાર ગામ માં કોઈ નો દેતું અને બે પડા ત્રણ પડા મેકે ની કે મારી જમીન છે હજી હું ત્યાં નથી રોકાણો એ કે સંધાય ટકી છે. આવી કે મને ખબર હોત તમે આવો છો એ કે તો એ કે હું તમને પેલા ના પડત કે આ તમે બઈ ને કઈ દો સંધી વાત છે ભાઈ આ ગામ ના ને સંધી ને ખબર હોય કે કેવા ભાઈ પ્રકૃતિ છે ને બધા કેવા કાંડ કરેલા છે બધા ને ગામ ના ને બધા ને ખબર જ હોય પણ આ તો હું છે કે લોલમ લોલ હાલે પછી ગામ વાળા કઈ શું કરે બિચારા હમ સામા પડ્યા નઈ ને કેમ કે અત્યારે પબ્લિક એની બાજુ જ છે ને ભાઈ હા એમ પણ યાર

હા આપડે એનો વિરોધ નથી કરતા માતાજી નો વિરોધ નહીં કરીએ આપણે હા પણ જે અંદર થી પછી લાલચ અને મોહ માયા જે જાગે છે ને તય ધર્મ ખાઈ જાય છે બાકી ધર્મ છે ધર્મ એજ જગ્યા એ છે પણ ધર્મ ને સાચા માનનારા મળતા નથી હમ એટલે આવું છે મેં કીધું ભાઈ ને ફોન કરું ના ના સારું કર્યું મેં બહુ મહેનત કરી પણ પછી હું છે કોઈ ધ્યાન દે એવું છે

પછી ભાઈ એ મને ફોન કર્યો નંબર લીધો મને કે તમારો નંબર આપો એટલે આપણે શું હતું કેન બાદ થઈ ગણતરી લાગે ભલે નંબર લેતા વિ આવે જ્યાં આવું હોય ન્યા નંબર આપો પછી ભાઈ બીજા દિવસે ફોન કર્યો મને કે ભાઈ હું વાળા દરબાર બોલું કાઠીક છું અમારું પાણે છે એ સતોવા ઈ પણ એ કે ભાઈ અમે તમે તમારા તમે કયો એ રીતનો સપોર્ટ આપી એ વસ્તુ સંજી બાંધ કરવાની જરૂર છે એ એના મોહ એની સામે જ પડેલો છે અત્યારે મોહન હા વાહ એ બરાબર બરાબર એ આ જુનો થડો રયો ને આપડે રોડ ઉપર હા ત્યાં એ સંધાઈ બેસે છે જુના થડે જાય છે ને હા બરાબર બરાબર અમે એ કે ભાઈ પેલા ત્યાં જ જાતા સેવા કરતા અમારું માને હતું સંધું કરતા પણ એ જ્યારે દાન પેટી મુકીને રૂપિયા ઉઘરાવાનું ચાલુ કર્યું ને, પછી કે અમે નીકળી ગયા ત્યાં થી વાત છે ભાઈ બધા તો ખોટા નો જ હોય ને આખા ગામ માં બધા ખોટા નો હોય પછી બોટાદ માં આયા લાઠી ડર હા ત્યાં ને એક કોળી નો ફોન હતો હમ એ જયારે શરૂઆતમાં બેઠક થઇ ને તો એ ત્યાં પચીસ ત્રીસ જણા નું એના ઘરે ટિફિન બનાવી ને જતો રયો સેવા સેવક હ આપડી જેવા જે બસો કિલોમીટર જ થઇ કોક આવું હોય ધોરાવા એટલે બપોરે ભૂખ્યા તરસ્યા બેઠા હોય એટલે આ પચીસ ત્રીસ જણા નું જમવાનું લઈને ને જતા એ ભાઈ હાલ અત્યારે સુરત છે એટલે હું પછી સુરત અત્યારે અહિયાં વિયા આવ્યો હીરામાં ત્યાં હતો તો એ કે જતા અમે પછી દાન પેટી અહિયાં જ્યાં મુક્યી ને ત્યાંથી અમારું મન ઉડી ગયું કે આ ઠેક બનાવશે બરાબર છે નગરી કે હું મારા ઘરેથી દર રવિવાર 25 30 જણાનું ટિફિન લઈને હું જાવો વાળો માણા હતો ઈ કે ભાઈ દર છ આનું સુધી પાનું જો જયંતભાઈ પંડ્યા રહે તમે કોન્ટેક્ટ કરો તો આપણે કાક કરવી આમાં ના ના આમાં હું છે જયંત પંડ્યા રહે તો મારે હું છે અમે જે વિરોધમાં ચાલે છે ઓ પણ હું કરું છું મારી રીતે લાઈન કરું છું બરાબર તમે એમાં સપોર્ટ બરેજો જયારે હું જરૂર પડે ત્યારે તમારો કોન્ટેક્ટ કરીશ કાઈ વાંધો નહી ઉભા વાંધો નઈ સડાવો કોઈ વસ્તુ બરોબર જ્યાં સત્ય છે એ કેવી સેવી બસ બસ એટલે આમાં શું છે ખબર છે કે અત્યારે આ આ સમજાતું નથી જે અઢારે આલમ છે ને એને સમજાતું નથી ભાઈ ના તમામ સમાજ ને ભાઈ જો વાયદો પૂરો થઈ ગયો હોય ને આપડે વાત ભાઈ વાયદો પૂરો થઈ ગયો એટલે વટે વાત સપ્ટી વગાડવા મળે ઉભો થઇ જાય કરવા મળે તો બીજો ખાવા દઉં તમે કયો છો વિડીયા વાયરલ તમે કરો તય પબ્લિક આવે છે બાકી પબ્લિક એમને આવતું સાચી વાત છે હાલો તમારે ન થાય બનાવું તો હું કામ વિડીયો બનાવી મેરડા પાદર માં આવવો તમે મારા ને ભરમાવો તો આવે છે ને મારા ને દુઃખ નું માર્યું ભાઈ તમે એમ કો કે હું ક્યાં બોલાવું પણ દુઃખ નું માર્યું તમે video વાયરલ કર્યા તો એ દુઃખ નું માર્યું ત્યાં આવે મારા દુઃખ હોય સાચી વાત છે ભાઈ તમારી તો આવે ને હા નકર કોઈ ને કોઈ શોક તો નાં થતો હોય ભાઈ હા એ આમ તમે એમ કો કે હું આ કામ મારું આમ છે તો એ ત્યાં આવે ને સાચી હાચી વાત છે ભાઈ પણ આમાં સપોર્ટ માં રહેજો જ્યાં સુધી હવે તો જો સાંજે મેં ultimatum આપી દીધું છે. માફી નહી કાયદેસર હું બરાબર એ તો આવે ત્યારે કે એની પાસે અત્યારે સપોર્ટ એવડા છે ભાઈ કાઈ વાંધો નહીં ભાઈ પણ આપડી પાસે ધર્મ છે ને હાસાય છે આ બસ ધર્મ ઉપર આપડે તો સંધાય સમાજ કોઈ સમાજ હોય બરોબર હા કોઈ સમાજ નો વિરોધ નથી માતાજી નો વિરોધ નથી વિરોધ છતું ભૂવા જે પૈસા આપડી પાસે થી મેકઆવી પછી એમ કે કે તને ભરોસો નતો તો ભાઈ દર રવિવાર અમે આવતા ભરોસો નો દર રવિવાર થોડું કઈ ધક્કા ખાવા કાઈ નવરા હતા કેટલા નવરા પૈસા કઈ મુકાવ્યા એને તમારી પાસે પૈસા મારી પાસે ભાઈ એને દર રવિવાર જાતા તે આપડે મોનો મહિનો આમ ને આમ રૂપિયા મેકતા હમ

પણ માં બે જણા જમે કારવે ભાઈ આપડે પૈસા ન દેવી ભાઈ અમે ભાડું લેતા ભાઈ આઠસો રૂપિયા ના સડા પૈસા નોતા પછી અમે ત્યાં ગયા પછી મારા ભાઈ ની બે જણા બે ઘણી વાર વાતું કરતા આવતા હોય મારા નાના ભાઈ ને એવું કીધું કે ભાઈ આ કે પૈસા નોતા આઠસો રૂપિયા મેં કે હું સડા વેક્સિન આવ્યો પછી બીજે દિવસે સવાર માં આમ કામ બેઠા હતા ને તો એ મારા ભાઈ કીધું કે ઓલા ભાટી ભાઈ રહ્યા ને એ કે કાલ સડા વેચી ને આયવા મેં કીધું કાઈ વાંધો નઈ આવવા દે આવતા રવિવારે આવતા રવિવારે આયવા એટલે મેં ઘગલા આયવા હમ ભલામણ આમ કીધું તમારી પાસે કોઈ દી ભાડા ના પૈસા અમે નહી માંગ્યા હમ કે ગેસ ના પૈસા તમે આપો હમ અને આ વસ્તુ હતી કે બાહ્ય પાંચસો રૂપિયા હતી ભાઈ હાથમાં હોવા જોઈએ ને સાચી વાત મેં પણ તમારે વાત કરવી તેને મેં કીધું પાંચસો રૂપિયા હું તમને દેત બરાબર છે ભાઈ, આ વસ્તુ મર્યોત કરાય હવે એ કેટલો અન શ્રદ્ધામાં વિયો ગયો એ વિચાર કરો કે માતાજી આપ છે હા લાભ કર છે લાભ કર છે એન બદલે ઈ આ સતો ભો એમ કીધું તન ભરોસો નો તો ઓલા નઈ હારે હતા એને બોલો હવે છેલે સડા હતા ઈ વેસી તા કે ભરોસો નો કહેવાય એની છી તો કેવોડો ભરોસો હોય ને ખાવા ખીચડી નો હતી હા અને સડા વેસી ની ન્યા આવ્યો તો વિચાર એમ પછી તો કઈ ઓલું હોવું જોઈએ ને

બરાબર પોતે માં મેલડી છે ને એ વિધાતાના લેખ માં પણ વસ્તુ અને અંધ્રદ્ધાની વચ્ચે ધર્મ ને માનો એનો વાંધો નથી હા પણ માં નો તમે જાવ અમારું તો કેવાનું યુ છે ભાઈ હા વાત થાય છે ધર્મ છે પણ તમે અંધશ્રદ્ધામાં કાળા માથાના માનવી ભાઈ અત્યારે રૂપિયા હાટું છે ને હમ